ઓનલાઈન ગેમિંગ એપે વધુ એક યુવકનો જીવ લીધો. રાજકોટમાં ઓનલાઈન ગેમિંગ એપમાં રૂપિયા હારી જતા યુવકે આપઘાત કરી લીધો. કોલેજમાં અભ્યાસ કરતા કૃષ્ણા પંડિત નામના યુવકે પોતાના જ ઘરમાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી. શહેરના નાગેશ્વર જૈન દેરાસર પાસે રહેતા યુવકના મોબાઈલમાંથી સુસાઇડ not મળી, જેમાં તે ગેમિંગ એપમાં રૂપિયા હારી ગયો હોવાનો ઉલ્લેખ જોવા મળ્યો. યુવકે સુસાઇડ નોટમાં યુવકોને ગેમિંગ એપમાં ગેમ્બલિંગ ન કરવાની સલાહ આપી છે, ત્યારે સાથે જ યુવાધનને ગેમિંગ એપના વિષ ચક્રમાંથી બચાવી લેવાની પણ વાત કરી છે. પોલીસે ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે. હું આત્મહત્યા કરવા જઈ રહ્યો છું. ગેમિંગ સાઇટ્સ પર હું મારા બધા રૂપિયા ગુમાવી બેઠો છું. હું ગેમિંગ સાઇટ્સ પર રૂપિયા લગાવતા મારી જાતને કંટ્રોલ ન કરી શક્યો. મને માફ કરજો મમ્મી પપ્પા, હું દિલ અને દિમાગથી કમજોર છું. મને નથી લાગતું કે જીવનમાં હું કંઈ કરી શકીશ, એટલા માટે મેં નિર્ણય કર્યો છે કે રોજ મરવા કરતા એકવાર મરી જવું સારું. મારી આત્મહત્યા પાછળ કોઈની ભૂલ નથી, મારી જ ભૂલ છે. ગેમ્બલિંગ ખૂબ જ ખરાબ અને ખતરનાક બીમારી છે. હું એક જ સંદેશ દેવા માંગુ છું કે ગેમ્બલિંગથી બાળકોને બચાવો, આવું સુસાઇડ નોટમાં આ યુવકે લખ્યું છે.